દેવભૂમિ દ્વારકા જિલ્લાના સલાયા બંદરે છેલ્લા 3 દિવસથી ચાલી રહેલી માછીમારોની હડતાળ આજરોજ સમેટાઈ. ફિશરીઝ વિભાગ દ્વારા અમલમાં મૂકવામાં આવેલ કડક નિયમોના વિરોધમાં સલાયા બંદરના અંદાજે 800 જેટલા માછીમારો હડતાળ પર ઉતર્યા હતા. માછીમારોનું કહેવું હતું કે નવા નિયમો કારણે તેમની રોજીરોટી પર સીધી અસર પડી રહી છે, જેના કારણે તેઓ આંદોલન કરવા મજબૂર બન્યા હતા. હડતાળના ભાગરૂપે સલાયા બંદર કિનારે અંદાજે 800 જેટલા બોટ માલિકોએ પોતાની બોટોને લાંગરી નાખી દીધી હતી. બંદર વિસ્તારમાં માછીમારીની તમામ પ્રવૃત્તિઓ ઠપ થઈ જતા સમગ્ર વિસ્તારમાં શાંતિપૂર્ણ પરંતુ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ હતી. હડતાળ લાંબી ચાલતા વહીવટીતંત્ર પણ સક્રિય બન્યું હતું. માછીમારોની હડતાળને લઈ ફિશરીઝ વિભાગના અધિકારીઓ, ખંભાળિયા પ્રાંત અધિકારી તેમજ ડીવાયએસપી સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. અધિકારીઓએ માછીમારો સાથે લાંબી ચર્ચા અને બેઠક કરી તેમની માંગો સાંભળી હતી. બેઠક દરમિયાન માછીમારો દ્વારા કુલ 5 મહત્વની માંગો રજૂ કરવામાં આવી હતી. ચર્ચા બાદ અધિકારીઓ દ્વારા માછીમારોની 5માંથી 2 માંગોનું સ્થળ પર જ સમાધાન કરવામાં આવ્યું હતું, જ્યારે બાકી રહેલી 3 માંગોને લઈને અધિકારીઓએ સરકાર સમક્ષ યોગ્ય રીતે રજૂઆત કરવાની ખાતરી આપી હતી. તેમજ આ મુદ્દાઓ પર ટૂંક સમયમાં સુખદ નિર્ણય આવશે તેવી સાંત્વના માછીમારોને આપવામાં આવી હતી. અધિકારીઓની સકારાત્મક ભૂમિકા અને મળેલી ખાતરી બાદ માછીમારો દ્વારા હડતાળ સમેટવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. પરિણામે સલાયા બંદરે ફરીથી માછીમારીની પ્રવૃત્તિઓ શરૂ થવાની આશા જાગી છે. સમગ્ર આંદોલન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થતા પ્રશાસન તેમજ માછીમારો બંને તરફથી સંતોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. Reporter Ghanshyamsinh Vadher, TV7 live news, Devbhumi Dwarka.
આંદોલન ઉપર બેઠા હતા સલાયાના 800થી 850 બોટ માલિકો. અમારા ઇસ્યુ એવા હતા કે જે ફિશરીઝ ડિપાર્ટમેન્ટે નવા કાયદા બહાર પાડ્યા હતા, જેવા કે ફાયર સેફ્ટીના અને ઘણા બધા મુદ્દા રાખ્યા હતા એમાં કંપાસના અને જીપીએસના અને વાયરલેસના. તેના કારણે અમે અમલવારી કરી ન શકતા હતા. એના કારણે અમે બધા માછીમારો 800થી 850 બોટ માલિકો અમે હડતાલ ઉપર બેઠા હતા. આજે ત્રીજા દિવસે અમે કલેક્ટર સાહેબ અને ડીવાયએસપી સાહેબને બધા અમારી રજૂઆત ફિશરીઝ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ બધા સાંભળવામાં આવ્યા હતા આજે. અને 3 દિવસમાં અમારી જે હડતાલ હતી અમે આજે પૂરી કરીએ છીએ, કેમ કે અમારા બધા મુદ્દા જેટલા હતા એના ઉપર અમુક મુદ્દા એવા હતા કે જે અધિકારીએ કીધું છે કે એ અમારાથી નિકાલ નહીં થાય, પણ અમે આગળની પ્રોસિજર કરશું એના ઉપર. હવે માછીમારો આજથી બધા રાજી ખુશીથી માછીમારવા જઈ શકશે ને અમારી આજની હડતાલ પૂરી થઈ છે.
આજરોજ છેલ્લા 3 દિવસથી જે સલાયા માછીમાર એસોસિએશનની અલગ અલગ માગણીઓ બાબતે જે માછીમારો હડતાલ પર બેઠેલા હતા, તે બાબતે આજરોજ કલેક્ટર સાહેબ અને માનનીય એસપી સાહેબની સૂચનાથી હું, Assistant Director Shri Fisheries Department અને ડીવાયએસપી માનસેતા સાહેબ ત્રણેય સાથે જઈ માછીમારી એસોસિએશનના માછીમારો સાથે વિસ્તૃત રીતે આ રીતના ચર્ચા કરેલી છે અને તેમના જે અલગ અલગ પ્રશ્નો છે, અમુક જે તાત્કાલિક સમાધાન લાવવા પડે છે એ બાબતે ફિશરીઝ ડિપાર્ટમેન્ટને સૂચના આપેલી છે. ફિશરીઝ ડિપાર્ટમેન્ટ પણ એગ્રી થયેલા છે. બે જે પ્રશ્નો છે એનો તાત્કાલિક સોલ્યુશન લાવવા માટે ડિપાર્ટમેન્ટ પ્રયત્ન કરે છે. અન્ય જે ત્રણ પ્રશ્નો હતા એ મોટાભાગના નીતિ વિષયક પ્રશ્નો છે, એટલે માછીમાર એસોસિએશન તરફથી એ લોકોનું આવેદનપત્ર લીધેલું છે અને ફિશરીઝ ડિપાર્ટમેન્ટ તરફથી એમના વિભાગ લેવલે આ બાબતે અન્ય જ્યાં સુધી કોઈ નીતિ ન ઘડે ત્યાં સુધી નીતિ વિષયક નિર્ણય હોય આ બાબતે માછીમારોને સાંત્વના આપેલી છે અને એ પ્રશ્નનું પણ ભવિષ્યમાં સુખદ સમાધાન આવે એ બાબતે એ લોકોને સમજૂત કરેલા છે તમામ માછીમારો ભાઈઓને, અને માછીમારો ભાઈઓ પણ સારો એવો સહકાર આપી આ બાબતને પોઝિટિવ રીતના લઈ અને આજરોજ તેમની જે હડતાલ ચાલુ હતી એને સમેટી લીધેલી છે.